નમસ્કાર દોસ્તો, એક માજી સરપંચ અને તેના દોસ્તોએ જે ખેડૂતની પત્ની સાથે જે કરતૂત કરી છે તે અને પતિએ જે બદલો લીધો છે એ બદલો લગભગ તમામ લોકો છે એ પતિની પીઠ થાબડી રહ્યા છે. સામાન્ય રીતે કોઈ આરોપી Crime કરે છે તો સમાજ તેનાથી ડિસ્ટન્સ બનાવીને રાખે છે, પરંતુ આ જે પતિ છે તેણે જે કર્યું છે એને જાણીને સૌ કોઈ તેની પીઠ થાબડી રહ્યા છે. આપણા દેશની અંદર અલગ અલગ પ્રકારના અલગ અલગ લોકો છે તે Crime કરતા હોય છે. કોઈની માનસિકતા હોય છે, કોઈની જરૂરિયાત હોય છે, કોઈની મજબૂરી હોય છે અને કોઈ બદલો લેવા માંગતા હોય છે. તો આજનો જે કેસ છે તે ને ક્રિમિનલ જેણે બનાવ્યો છે એ આપણી પોલીસ છે, આપણી કાનૂન છે અને આપણી સિસ્ટમ છે જેણે આ ખેડૂતને ખેડૂતમાંથી હત્યારો બનાવી દીધો છે. શું સમગ્ર મામલો છે, ક્યાંની આ ઘટના છે, કોણ એ ખેડૂત છે અને કેમ તે મજબૂર બન્યો હતો Crime કરવા માટે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશનો રતલામ કરીને જિલ્લો છે. ઉજ્જૈનની નજીક આ જિલ્લાનું એક ગામ પડે છે જ્યાં એક લાલસિંહ નામના ખેડૂત રહેતા હોય છે. લાલસિંહ એક પૈસાદાર ખેડૂત હતા અને તે રાત્રિના સમયે 2 કલાકે, કારણ કે ત્યાં લાઇટ રાત્રે 2 વાગે આવતી હતી તો ખેતરને પાણી આપવા માટે મોટર ઓન કરવા જવું પડતું હતું. તમામ ખેડૂતો જતા હતા, જેમ લાલસિંહ પણ પોતાની વાડીએ જાય છે અને પોતાની મોટર છે તે ઓન કરે છે. આ મોટરને ઓન કરતા, સ્ટાર્ટરને ઓન કરતા ત્યાં જબરજસ્ત ધમાકો થાય છે અને ધમાકો એટલો તીવ્ર હોય છે કે કિલોમીટરો સુધી તેની અવાજ છે તે સંભળાય છે કે આખરે આવો બ્લાસ્ટ થયો ક્યાં છે, શું કોઈ બોમ્બ બ્લાસ્ટ થયો છે કે અન્ય કોઈ. તમામ ખેડૂતો ત્યાં દોડીને આવે છે આસપાસના વિસ્તારના, પરંતુ ત્યાંનો નજારો ખૂબ જ ખોફનાક અને ભયાનક હતો. લાલસિંહના ચીથડા ઉડી ચૂક્યા હતા, ખેતરોની અંદર તેના માંસના લોંદા છે તે ઉડતા હતા અને એ જગ્યાએ જ્યાં બ્લાસ્ટ થયો છે ત્યાં ખૂબ મોટો ખાડો પડી ચૂક્યો હતો. એક વૃક્ષ હતું જે પણ ફાટી ચૂક્યું હતું અને ત્યાં ખેડૂતોનું ટોળું છે તે એકઠું થાય છે. આખરે પોલીસને જાણ કરવામાં આવે છે. વહેલી સવારે પોલીસ અહીંયા પર પહોંચી જાય છે, પરંતુ પોલીસે નજારો જોઈને તેની પગ નીચેથી જમીન ખિસકી જાય છે, એટલા માટે કે આ જે બ્લાસ્ટ કરવામાં આવ્યો છે બ્લાસ્ટ નાનો નહોતો, આ બ્લાસ્ટ કોઈ આતંકવાદી પ્રવૃત્તિનો હતો કે અન્ય કોઈ. પોલીસ માટે આ બ્લાસ્ટ છે તે ખૂબ મોટો કોયડો બની ચૂક્યો હતો, કારણ કે અહીંયા પર ન તો કોઈ આતંકવાદી ગતિવિધિ છે, ન તો કોઈ એવું કંઈ છે, છતાં પણ અહીંયા આવો બ્લાસ્ટ કઈ રીતે થયો છે. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરે છે. 2 દિવસ વીતી જાય છે, પરંતુ પોલીસ આ દરમિયાન ત્યાં માંસના ટુકડા છે તે એકઠા કરે છે, તેને પીએમમાં મોકલે છે, એફએસએલને બોલાવવામાં આવે છે, ડોગ સ્કોડને બોલાવવામાં આવે છે, ઉચ્ચ અધિકારીઓ પણ હવે આ કેસમાં આવે છે, કારણ કે આ કેસ હવે ખૂબ નાનો નહીં પરંતુ ખૂબ મોટો થઈ ચૂક્યો હતો. પોલીસને 10,000ની જાહેરાત કરી કે 10,000 રૂપિયા અમે આપશું જો કોઈ આમાં બાતમી આપે, અમને મદદગારી કરે તો, કારણ કે આ કેસ ખૂબ અટપટો લાગતો હતો. પોલીસને અહીંયા પરથી જિલેટિન અને ડિટોનેટરના ટુકડાઓ મળ્યા હતા. ખેતરમાં પથરાયેલા હતા આ માંસના લોંદાની સાથે સાથે જિલેટિન અને ડિટોનેટરના ટુકડા. જિલેટિન અને ડિટોનેટર એ છે જે બ્લાસ્ટ કરવામાં કામ આવે છે. જે ખેડૂતો કૂવો કરે છે ત્યાં બ્લાસ્ટ કરવામાં આવે છે. તેની ઊંડાઈમાં જમીનને ચીરવા માટે, ફાળવા માટે તેનો ઉપયોગ થાય છે. માઇનિંગમાં આનો ઉપયોગ થતો હોય છે. આખરે પોલીસ માટે મોટો સવાલ એ હતો કે જિલેટિન અને ડિટોનેટર અહીંયા કઈ રીતે આવ્યું છે, કારણ કે અહીંયા તો કૂવાનું કામ પણ નહોતું ચાલતું. આખરે પોલીસને ગામની અંદરથી એક બાતમી મળે છે. ગામની અંદર એક સુરેશ લોઢા નામનો ખેડૂત રહે છે, જે આ ઘટનાના પહેલા એ વાડીએ જતો અમે જોયો હતો. પોલીસને નોર્મલ લાગતું હતું, કારણ કે કોઈ પણ ખેડૂત હોય તો એ ખેડૂતો રાત્રિના વાડીએ જતા હોય છે. સુરેશ પણ જતો હતો, શું તેમાં નવાઈની વાત છે? કહેવામાં આવ્યું કે સુરેશને ન તો અહીંયા વાડી છે, ન તો કોઈ ઓળખીતું છે, છતાં તે અહીંયા શું કારણ ગયો? પોલીસની અંદર શંકા કુશંકા ગઈ અને તેણે હવે પોલીસ સુરેશ લોઢાની કુંડલી ખગાડવાની શરૂઆત કરી. પોલીસે તપાસ કરી તો જાણવા મળ્યું કે સુરેશ લોઢાનો ભૂતકાળ ખૂબ જ ખોફનાક હતો. તે એક વર્ષ પહેલા પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ ખાઈને થાક્યો હતો, કારણ કે તેની પત્ની સાથે કંઈક એવું થયું હતું, જેના કારણે એ એક વર્ષથી આપણી સિસ્ટમ પાસે, કાનૂન પાસે, પોલીસ પાસે ગુહાર લગાવી રહ્યો હતો, પરંતુ તેણે મદદ કોઈની નહોતી મળી. આખરે પોલીસને શંકા જાય છે કે કંઈક તો છે, જેના કારણે સુરેશને પોલીસ ઉઠાવે છે અને ઉઠાવીને પોલીસ સ્ટેશન લાવે છે અને પૂછપરછ કરે છે. આ પૂછપરછમાં જે સુરેશ ખુલાસા કરે છે તે ખૂબ હોશ ઉડાડનારા અને ખૂબ ખોફનાક અને ભયાનક હોય છે. પોલીસનો પહેલો સવાલ એ હતો કે તે શું કારણે આવું કર્યું? આટલી બર્બરતાપૂર્વક, બેરહેમીપૂર્વક કોઈ માણસને શું કારણે ઉડાવ્યો? સુરેશ છે તે પણ માની જાય છે કે હા, મેં જ આ કર્યું છે. સુરેશ પહેલી જ વખતમાં માની જાય છે કે મેં આ જિલેટિન અને ડિટેનેટરના થી આ વ્યક્તિને, લાલસિંહને ઉડાવ્યો છે. હું આ વાડીએ 3 જાન્યુઆરીના રાત્રે આવ્યો હતો. મારો દોસ્ત છે જે જિલેટિન અને ડિટોનેટર વેચે છે, મેં તેની મદદ માંગી હતી, મને કોઈએ મદદ નથી કરી, પરંતુ તેણે કરી છે. તેણે મને આપ્યું છે અને મેં અહીંયા પર ખાડો ખોદીને સ્ટાર્ટરની નીચે 7 જિલેટિનના ટુકડા અને ડિટોનેટર રાખ્યું હતું. તેના તાર છે તે મેં સ્ટાર્ટર હારે જોડ્યા હતા. જેવો લાલસિંહ એ સ્ટાર્ટરને ઓન કરે એવો બ્લાસ્ટ થવાનો હતો. આની પહેલા પણ 6 મહિના પહેલા મેં આ જ ગામના એક્સ સરપંચ છે ભવરલાલ, તેને પણ આ જ રીતે ઉડાવવાનો પ્લાન કર્યો હતો, પરંતુ ભવરલાલ છે તેના થોડા ટાઈમિંગમાં ફેરફાર થયો હતો, જેના કારણે તે બચી ચૂક્યો હતો. બ્લાસ્ટ તો થયો હતો, પરંતુ એક ઝાડ હતું, એ ઝાડના કારણે ભવરલાલ છે તે બચી જાય છે. પોલીસ ફરી પૂછે છે કે શું કારણે તે આવું કર્યું, તો તે કહે છે કે એક લાલસિંહ અને ભવરલાલ એક્સ સરપંચ નહીં, ત્રીજો દિનેશ યાદવ પણ બાકી છે અને આ ત્રણેયને મારે મોતને ઘાટ ઉતારવા છે, એ પણ બેરહેમીપૂર્વક. આખરે પોલીસ એને પૂછે છે કે બધું કરવાનું કારણ શું છે, તારે એવી કઈ દુશ્મની છે અને આટલી ભયાનક મોત તેને શું કારણે આપવી છે? ત્યારે ફરી એક વખત સુરેશ લોઢા છે જે મોઢું ખોલે છે એ સાંભળીને પોલીસ પણ ધ્રુજી ઉઠે છે.
સુરેશ લોઢા કહે છે કે હું પણ આ ગામમાં રહું છું, અમે ગરીબ માણસો છીએ, મારી પત્ની, હું અને મારા બાળકો અમે ગરીબ જરૂર છીએ, પરંતુ અમારો સુખી સંપન્ન પરિવાર હતો. અમે મજૂરી કરીને અમારું પેટ ભરતા હતા, બાળકોને ઉછેરતા હતા. મારી પત્ની પણ કામે જતી હતી, હું પણ કામે જતો હતો, પરંતુ મારી પત્ની છે તે ઘરનું કામ કરતી હતી, વાડીનું કામ કરતી હતી, એ અન્ય કોઈનું નહીં, પરંતુ આ એક સરપંચ જે ભંવરલાલ છે તેને ત્યાં ઘરે કામ કરવા માટે જતી હતી. એ દિવસે એ સમયે મારી પત્ની પણ વર્ષ દિવસ પહેલા ભંવરલાલના ઘરે કામ કરતી હતી. આ સમયે ભંવરલાલના ઘરે ભંવરલાલ, એક સરપંચ, દિનેશ યાદવ તેનો મિત્ર અને આ જે મરી ચૂક્યો છે લાલસિંહ, આ ત્રણેય એ સરપંચના ઘરે એ દિવસે હતા જ્યારે મારી પત્ની કામ કરવા ગઈ હતી. પહેલા મારી પત્નીને એ માજી સરપંચ ભંવરલાલ છે તેણે તેને સાથે બળજબરી કરી અને તેને સાથે ન કરવાનું કામ આ ભંવરલાલ એક સરપંચે કર્યું છે. અને ત્યારબાદ એણે આ કામ કર્યા બાદ આ જે લાલસિંહ છે અને દિનેશ યાદવ છે તેણે પણ મારી પત્નીને ન છોડી. આ ત્રણેય ભેગા મળીને તેની સાથે જે કર્યું છે તે ખૂબ જ ગંદુ કામ હતું, ખોફનાક હતું. અને મારી પત્ની છે તે રડતા રડતા ઘરે આવી હતી. આ લોકોએ ધમકી આપી હતી કે પોલીસ પાસે ગઈ કે મોઢું ખોલ્યું તો તને નહીં જીવતી મૂકીએ, જેના કારણે મારી પત્ની એ દિવસે રડતા રડતા ઘરે આવી, મને વાત કરી અને મને વાત કર્યા બાદ હું પોલીસ સ્ટેશન ગયો હતો. પોલીસ સ્ટેશનથી મને કાઢી મૂકવામાં આવ્યો હતો. આ લોકોની વિરુદ્ધ ફરિયાદ લેવાના બદલે પોલીસ મારા ઉપર ગુસ્સે થઈ હતી, મને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. હું ફરી વખત થોડા દિવસ બાદ એ ન્યાયની આશાએ ગયો હતો કે મારી કાનૂન મદદ કરશે, જેના કારણે હું ફરી પોલીસ સ્ટેશન ગયો, પરંતુ છતાં પણ મારી કોઈ મદદ ના કરી અને આ લોકો બિંદાસ રખડતા હતા અને એ હું જોઈ નહોતો શકતો, જેના કારણે મેં નક્કી કર્યું, ધક્કા ખાઈ ખાઈને હું હિંમત હારી ચૂક્યો હતો, વિશ્વાસ ઉડી ચૂક્યો હતો, ભરોસો ઉડી ચૂક્યો હતો ન્યાય ઉપરથી, કાનૂન ઉપરથી, અને તેના કારણે મેં નક્કી કર્યું કે હવે જે કંઈ પણ કરવાનું છે એ મારે કરવાનું છે. જેના કારણે મારો દોસ્ત જે મારો ઓળખીતો છે એ ડિટોનેટર અને જીનેટિન વેચે છે, તેની પાસેથી મેં આ સામાન ખરીદ્યો છે. હું ખેડૂતનો દીકરો છે, તેમાં કેમ ધમાકો કરવો એ મને ખબર હતી અને તે લઈને મેં પહેલાં ભંવરલાલની વાડીએ આ પ્લાન ગોઠવો હતો, પરંતુ તે બચી ચૂક્યો હતો અને ત્યારબાદ મેં આ લાલસિંહની વાડીએ ગોઠવો છે, જેમાં જબરજસ્ત ધમાકો થયો છે. હજી દિનેશ યાદવ પણ બાકી છે. પોલીસે આ ખેડૂતની ધરપકડ કરી છે, પરંતુ હવે ભાંડો પોલીસનો જ ફીટ્યો હતો, કારણ કે તમામ ઉચ્ચ અધિકારીઓને આ વાતની જાણકારી થાય છે કે શું કારણે આ ખેડૂતે આવું કર્યું છે. કારણ કે પોલીસે હવે અહીંયાથી દબાવી શકે તેમ નહોતી, કારણ કે રીઝન આપવું પડે તેમ હતું કે આ જબરજસ્ત ધમાકો શું કારણે કરવામાં આવ્યો છે. જેના કારણે એ જે પોલીસ અધિકારીઓ હતા જેણે આ ખેડૂતને ન્યાય આપવાને બદલે કાઢી મૂક્યો હતો, તેની વિરુદ્ધ પણ એક્શન લેવામાં આવ્યા છે. દોસ્તો, સામાન્ય રીતે કોઈ વ્યક્તિ છે તે કાનૂન ઉપર ભરોસો કરતો હોય છે, પોલીસ ઉપર ન્યાયની આશા રાખતો હોય છે, પરંતુ જ્યારે તેને ન્યાય ન મળે ને ત્યારે ઘણા બધા એવા લોકો છે જે પોતે કોઈ પણ કિંમતે કોઈ પણ કાળે આવા પગલાં ભરવા મજબૂર બને છે, પરંતુ બદલો લે છે. આપનું આ મુદ્દે શું કહેવું છે? સુરેશે જે કર્યું એને લઈને આપ શું કહેશો? આપ શું માનો છો કે સુરેશે યોગ્ય પગલું ભર્યું કે અયોગ્ય? જરૂરથી આપ કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આ વિડીયો મેં ભૂતકાળમાં પણ બનાવ્યો છે, પરંતુ ફરી વખત આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે આ ખેડૂતને સલામ છે. આપ શું માનો છો, આપનું શું કહેવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. આવી જ ક્રાઇમની ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.